મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામ આ અમારું રામજી મંદિર તોડવાનું જે કામકાજ છે એ મિત્રો અત્યારે હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા રામજી મંદિરનું જે ધાબું હતું એ ધાબું હવે મિત્રો અહીંયા તૂટી ગયું છે. અને આપણે અત્યારે હાલ જોઈ શકીએ છીએ કે આપણા આ જે રણછોડરાયજીનો જે પહેલો ખંડ જે છે એ ખંડ તોડવાનું કામકાજ મિત્રો ચાલી રહ્યું છે. ઉપરનું શિખર પણ તૂટી ગયું છે. બોલો રણછોડ રાય કી જય. મિત્રો, બે દિવસમાં લગભગ સંપૂર્ણ મંદિર આપણે પડી જશે શિખર સાથે. ત્યારબાદ મિત્રો અહીંયા આપણે આજે ઈંટો તેમજ જે પણ સામાન છે એ હટાવવાનું કામકાજ મિત્રો ચાલુ થશે. જો આવી રીતે મિત્રો જેસીબી ઠેઠ આપણા ભગવાનના ખંડ સુધી મિત્રો પહોંચી ગયું છે. જો આપણા લક્ષ્મીનારાયણ ભગવાન બાજુનો જે ખંડ છે ત્યાં થોડુંક મિત્રો ધાબુ તોડવાનું બાકી છે. બાકી આપણા રામચંદ્ર ભગવાનના જે સામે જે હતું એ ધાબુ તૂટી ગયું છે એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. અત્યારે હાલ આપણા આ રણછોડરાયજીનો ખંડ તોડવામાં આવી રહ્યો છે શિખર સાથે.
તો આવી રીતે હવે આપણું આ મંદિર મેદાન બની ગયું છે. અને આજે અત્યારે હાલ અમારા ગામજનો પણ મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એ પણ ધ્યાન રાખી રહ્યા છે. જો અમારા રતિકાકા છે, બાલાભાઈ છે, અશ્વિનભાઈ છે, અમારા જનકભાઈ છે, શંભુભાઈ છે, અમારા વનાકાકા છે, ભીખાભા છે, દશરથભાઈ છે, બાસુભા છે, અમારા અરવિંદભાઈ છે. મિત્રો, આપણા આ રણછોડરાયનો ખંડ પણ લગભગ ટૂંક સમયની અંદર જ તૂટી જશે શિખર સાથેનો.
બાબલા વના એક કલાક જેવો થયો છે કામ ચાલુ છે. મયુરને અમારે મારે ગોળ પડે. હવે આપણે મુહૂર્ત પ્રમાણે તો
તો મિત્રો, આપણા આ મંદિરની જેમ જેમ નવી અપડેટ આવતી જશે તેમ તેમ આપણે મિત્રો તમારા સુધી પહોંચાડતા રહીશું. જય શ્રી રામ.